આજ તો ભાઈ ફૂલ દોડધામ વાળો દિવસ ઉગ્યો હો. સવારના પોરમાં આપણે ફિલ્મ બનાવી હતી લોટરી, એનું એડિટિંગ ચેક કરવા જવાનું હતું, એ ચેક કર્યું. પછી એક સમૂહ લગ્નમાં હાજરી આપવાની હતી, ત્યાં હાજરી આપી. પછી પાછા એક સમૂહ લગ્નમાં હાજરી આપવા જવાનું છે, ત્યાં પહોંચી ગયા. હવે આગળનો ભાગ તમારે જોવો હોય તો આ જ ચેનલમાં છે, અંદર જઈને જોઈ લેજો. એની સિવાય બીજા ઘણા બધા સરસ મજાના વ્લોગ છે, તો બધાય જોજો, લાઇક કરજો, શેર કરજો અને ફોલો કરી દેજો. હાલો તો આજનો વ્લોગ આપણે ચાલુ કરી દઈએ. આપણે ભાઈ બીજા સમૂહ લગ્નમાં હાજરી આપવા પહોંચી ગયા. અહીંયા સુરેશભાઈ અમારું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. પછી આમ બે માણા એટલે કે હું તો ને હુતી ને અમારો સુંદર સારથી અને પ્રમુખ સાહેબ બધાય ભાઈ ધીમા પગલે હાલવા માંડ્યા સ્ટેજ તરફ. અને અહીંયા હોતે અમારું તાળીઓથી જોરદાર સ્વાગત કરવામાં આવ્યું.
आपका स्वागत है।
પછી એમ બે માણા એમ કહેવાય કે સ્ટેજ ઉપર બેઠા ને અમારો સુંદર સારથી જો અમારું શૂટિંગ કરવા માંડ્યો હો પણ.
जो जीजा जी बोलेंगे वो मैं करूंगा।
પછી સુરતના સચિનમાં મિની બગદાણા જેના નેજા હેઠળ હાલે છે એવા ધર્મેશભાઈ હારે મુલાકાત કરી. પછી ભાઈ એક પછી એક અમારા ચાહકો આવીને સ્ટેજ ઉપર ફોટા પાડવા માંડ્યા અને કાર્યક્રમની વ્યવસ્થા ન ખોરવાય એટલે આપણે કીધું કે ભાઈ આપણે ફોટો સેશન ઘડીક પછી રાખીએ.
बात तो सही है।
અહીંયા અમારો અકબર સુંદરને કહે છે કે ખરખા ફોટા પાડો, આવા ફોટા ન હોય.
हम मालूम है तेरे बाप को मत सिखा।
પછી ભાઈ સંતોએ ખૂબ સરસ મજાનું પ્રવચન કર્યું. પછી એમના આશીર્વાદ લીધા અને એમના સાથે અમને સન્માનિત કર્યા. અમારી માટે ખરેખર બહુ મોટી વાત છે. લગભગ એમ કહેવાય કે 5000 જેટલું માણસ હતું, પણ બધાને પંગતમાં બેહાડ્યા અને જમાડ્યા. આ કોઈ નાની વાત નથી. આની માટે બહુ મોટું મેનેજમેન્ટ, કુશળ ટીમ અને સુગમ વ્યવસ્થા જોઈએ. અને બાપા સીતારામ ગ્રુપ જેટલા મેરેજ કરે છે ને બધામાં આ જ વ્યવસ્થાથી જમાડે બધાને. આની માટે લાઇક કરજો ને કમેન્ટમાં ખાસ બાપા સીતારામ લખજો ભાઈ.
બાપા સીતારામ.
અને આ નિલેશભાઈનું કામ પણ ખરેખર સરાહનીય છે. જ્યાં જ્યાં મોટા મોટા પ્રસંગો હોય ત્યાં એની બાળકોની ટીમ હારે પહોંચી જાય અને અન્નનો બગાડ ન થાય ને એની માટે જનજાગૃતિ ફેલાવે છે.
तुम लोग बहुत अच्छा काम कर रहे हो यार।
પછી વર અને કન્યા ભાઈ જમવા પધાર્યા છે અને પછી ભાઈ પાછું ફોટો સેશન ચાલુ થઈ ગયું ભાઈ. હાસું કહું છું હો, અમે અમારા લગ્નમાં એટલા ફોટા નહીં પાડ્યા હોય જેટલા ફોટા હવે અમે રોજ પાડીએ છીએ. અને આ બધું કંઈ નકરી અમારી મહેનતથી ન થાય ભાઈ, તમારો પ્રેમ, તમારો સહકાર ને તમારો એમ કહેવાય ને કે આશીર્વાદ એટલો બધો ભેગો છે ને એટલે બધું ભેગું છું એટલે આ આપણું ભેગું થઈ ગયું ભાઈ. બસ જો આવો નવો પ્રેમ ને આશીર્વાદ રાખજો પાછા. આપણા શિક્ષણ મંત્રી એવા પ્રફુલભાઈ પાનસેરિયારે ફરીવાર મુલાકાત થઈ ગઈ ભાઈ. એમણે પણ સરસ મજાનું વક્તવ્ય આપ્યું અને જનકભાઈ હોતને હાજર હતા તો એમની હારે હોતે ઘડીક વાતોચીતું કરી. પછી સાધ્વીમાં પણ ત્યાં હાજર હતા તો એમની હારે થોડોક સત્સંગ કર્યો, થોડીક વાતોચીતું કરી, ઘણું બધું શીખા અને પછી એમની હારે એક સેલ્ફી લીધી.
આવ્યા પછી જેની સફળતાની દોડમાં પતિની વધી જાય ગતિ, આવ્યા પછી જેની સફળતાની દોડમાં પતિની વધી જાય ગતિ, જેના પગલા માત્રથી દુઃખ જાય, દારિદ્ર્ય જાય અને દરેક સમસ્યાઓ રહે જતી. જેના પગલા માત્રથી દુઃખ જાય, દારિદ્ર્ય જાય અને દરેક સમસ્યાઓ રહે જતી. અને આ છેલ્લી લાઈન દરેકે દરેક સ્ત્રીઓ જે અહીંયા બેઠી છે અને જે પરિણીત છે એની માટે થઈને, બરાબર, ગમે તો જોરદાર તાળીઓથી વધાવજો કે જે પોતાનાને છોડી અને પારકાને પોતિકા કરવાની હિંમત જેનામાં હતી એ શ્રીમતી, એ શ્રીમતી, એ શ્રીમતી.
અને પછી અહીંયા ખોડિયાર રાસ મંડળની બાળાઓએ ભાઈ એમ કહેવાય ને કે રમઝટ બોલાવી હો, બધાને મજા લાવી દીધી. પછી પાછા બધા સ્ટેજ ઉપર આવી ગયા સેલ્ફી લેવા માટે થઈ, અને આપણે પછી સ્ટેજની બાજુમાં આવી ગયા કારણ કે વ્યવસ્થા ન ખોરવાય. પણ અહીંયા હોતે ભાઈ ટોળે ટોળા વળી ગયા હો બધા. મારી વાલીએ મને કાનમાં કીધું ભલે ગમે એટલી વાર લાગે આપણે બધાને સેલ્ફી દઈને જવાનું છે, અને સેલ્ફી તો ભાઈ આપવાની જ હોય, એનો પ્રેમ છે તો આપણે સહી. બાકી આ બધા લોકો પ્રેમ આપતા બંધ થઈ જાય, વિડીયો જોવાના બંધ કરી દે તો આપણી શું ઓકાત ભાઈ.
सही बात है।
અમે તો ઠીક, અમારા કબીરભાઈ હોતે સેલ્ફી દીધી બોલો. અમારા કબીરભાઈને ઘણા બધા ફેન અહીંયા હતા હો. પછી મને પાછું માઇક હાથમાં આપ્યું એટલે આપણે બધાનો thank you કીધું, આભાર માન્યો અને એક મોટા ભાઈ તરીકે આ નવદંપતીઓને આશીર્વાદ આપ્યા. પછી બધાએ વર કન્યા હારે આપણે ફોટા પડાવ્યા ભાઈ સરસ મજાના. તમને એમ થતું છે કે આ બધા આટલી મોજમાં કેમ છે, તો ભાઈ વાત જાણે એમ છે કે આજે જ અમારી વ્લોગના ચેનલના 1,00,000 સબ્સ્ક્રાઇબર પૂરા થઈ ગયા, એની આ મોજ છે. અને હજી આ દિવસ પાછો કંઈ પૂરો નથી થઈ ગયો, હજી અમારે અમારે ફિલ્મનું એડિટિંગ ચેક કરવા માટે સ્ટુડિયોએ જવાનું છે. પછી ભાઈ પહોંચી ગયા સ્ટુડિયોએ, અહીંયા એડિટિંગ કામ ચાલુ છે, આ બાજુ હોય તો એડિટિંગ કામ ચાલુ છે. અહીંયા જો આ છે કાચબી, આ કાચબી આ કાચબાને ધમકાવ્યો એટલે કાચબો રિહાઈન મણ્યો હાલવા. બરાબર આવી જ રીતે આ બાઈ છે ને મને ધમકાવે છે બોલો આખો દી ઘરમાં.
मस्त जोक मारा रे।
પિક્ચરનું શૂટિંગ થઈ જાય ને એ તો ખાલી એનું 30% કામ છે. પછી પિક્ચરને આમ સજાવવા ધજાવવાનું કામ તો આ કોમ્પ્યુટર ઉપર થાય. આ જો પિક્ચરનો સીન છે ને અહીંયા બેકગ્રાઉન્ડ મ્યુઝિક મુકાય છે. અમારા મેડમને હું અહીંયા ધ્યાન દઈએ છીએ. જો ભાઈ આપણો સીન આવ્યો પિક્ચરમાં, આવો કાંઈક લુક છે આપણો આ ફિલ્મ લોટરીમાં. અને અહીંયા ભાઈ કડછાભાઈ એટલે કે ફિલ્મમાં મારું નામ છે, એને થીમ મ્યુઝિકની તૈયારી હાલે છે. પછી ભાઈ આપણે આપણા બેસુરા અવાજમાં ગિટાર હાથમાં લીધું અને ગિટારને વગાડવા માંડ્યા. ચા ભાઈ જોઈ ગયા, એણે કીધું કાં તમે ગિટાર બંધ કરો ને કાં હું મારું કામ બંધ કરી દઉં. આપણે હસતા મોઢે ગિટાર મૂકી દીધું હો. પછી
गजब बेइज्जती है।
અમારો કબીર ઉર્ફે એન્થની, એને ભાઈ આ કાચબાની યાર બહુ રમવાની મજા આવી, એણે તો કાચબાને એનો દોસ્તાર કરી લીધો બોલો. પછી ભાઈ અમારા એન્થની આ ગિટાર હાથમાં લીધું અને તરત આ ભાઈએ એવી રીતના સામું જોયું ને ઓલા વગર કીધે મૂકી જ દીધું ગિટાર. પછી મને ઘડીક છુલાયા કાચબા ભાઈ યાર ઘડીક દોસ્તી કરી લઉં, તો આપણે એને પ્રેમથી હાથમાં લીધો. મારી વાલીને કીધું લે તું આની યાર દોસ્તી કર. મારી વાલી તો કાચબાને જોઈને બી ગઈ બોલો. આખો દિવસ મારી ઉપર રાડું પાડતી હોય, વડકા ભરતી હોય, ન્યાય એને બીક ન લાગે અને કાચબાને હાથમાં લેવો છે ન્યાય એને બીક લાગે છે બોલો.
डर सबको लगता है।
કાંઈ નહીં ભાઈ, અમે જરાક દોસ્તી કરીએ આની હારે. ત્યાં સુધી તમને જો અમારા વ્લોગ જોવાની મજા આવતી હોય ને તો લાઇક કરીને બધાને શેર કરી દેજો અને આવો નવો પ્રેમ રાખજો. હાલો તો મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી મારા તરફથી ને કાચબા ભાઈ તરફથી હન ધાઈને રામે રામ.